જેમ આપણી અંદર એક કહેવત છે ને કે કાંકરી કાંકરી પાડ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય, એમ એક એક સત્સંગ દ્વારા આપણે આ જીવનની અંદર એવા આધ્યાત્મના સાગરને એકત્રિત કરી રહ્યા છીએ કે જે આધ્યાત્મના સમુદ્રની અંદર આપણે આપણા જીવનની નૈયાને ચલાવી રહ્યા છીએ અને એ જીવનની નૈયા આપણું લક્ષ્ય અને આપણી ગતિને નિર્ધારિત કરે છે. વાસ્તવમાં વાત એ છે કે ભાઈ આ જીવ છે ને પોતાની ગતિને સદગતિમાં અથવા દુર્ગતિમાં અથવા અધોગતિમાં મોકલવી છે તે પોતે જ જવાબદાર છે. કેમ કે મનુષ્ય જીવન જે છે ને એ કર્મ યોગ કરવા માટે આપેલું છે, કર્મ પ્રધાન યોની છે કે જેનાથી એ કર્મ કરીને મનુષ્ય પોતાના જીવનની ગતિને નિશ્ચિત કરે છે. જેમ કે અધોગતિ છે, કેમ કે પોતાની ઈચ્છાઓની તૃપ્તિ ન થવાને કારણે હંમેશા મોહ અને માયાની પાછળ ભટકતા રહેવાને કારણે આ જીવ અધોગતિમાં જતો રહે છે. જેમ આપણે જોઈએ છીએ કે ભાગવતની અંદર એક ઉદાહરણ રૂપની અંદર કે ધુંધકારી કે આવા જ વિષયોની પાછળ રખડીને પોતાના જીવનને અધોગતિની અંદર મોકલી દે છે. તો સજ્જનો, આ છે અધોગતિ. બીજી છે દુર્ગતિ. દુર્ગતિ એટલે કે લખ 84, જેની અંદર ગયા પછી આપણું જીવન એકદમ નર્ક જેવું બની જાય છે. આપણા જીવનને આપણે એમાં કેદ કરી દઈએ છીએ, કેમ કે આપણું જીવન એક ગુલામ જેવું બની જાય છે. એનું આપણે એક એક જીવનું નિરીક્ષણ કરીએ તો આપણને ખબર પડે છે કે દરેક જીવ જે છે એનું જીવન કેટલું દુઃખ અને કષ્ટથી ભરેલું છે. હવે આ બધાની વચ્ચે આપણે જીવી રહ્યા છીએ. દ્રષ્ટિ તો આપણે બધાની ઉપર કરીએ છીએ, દરેક જીવ આપણી સામે જે પણ કોઈ માખી મચ્છર આવે તો એને પણ આપણે જોઈ રહ્યા છીએ, એનું નિરીક્ષણ કરી રહ્યા છીએ. કોઈ પશુ પંખી આવે છે તો એનું બી નિરીક્ષણ આપણે કરી રહ્યા છીએ. તમામ ટોટલી જીવનની આપણી સામે જે પણ આવે છે એનું નિરીક્ષણ આપણે કરીએ છીએ. પણ આ બધામાંથી નિરીક્ષણ કરતા કરતા આપણને આપણા જીવનનો સાર ક્યારેય સમજાણો ખરો? આપણા પોતાના જીવનની જે વાસ્તવિકતા છે, શું એ વાસ્તવિકતાને આપણે ઓળખી શક્યા ખરા? તો સજ્જનો, એક આવા પ્રશિક્ષણની જરૂર છે જેને આધ્યાત્મિક વિદ્યા કહેવામાં આવે છે. એ ખૂબ જ જરૂરી છે કે જો સમાજની અંદર આ વસ્તુ જો આપણને મળી જાય તો હરેક જીવની અંદર એક વિવેકાનંદ પ્રગટ થઈ જાય છે. અને જ્યારે વિવેકાનંદ જેવો સમાજ થઈ જશે ને, તો ત્યાં કોઈ પણ પ્રકારની અજ્ઞાનતા નથી રહેતી, અંધકાર નથી રહેતો, પાખંડતા નથી રહેતી, સંશય કે ભ્રમ રહેતા નથી, અધર્મ રહેતા નથી. ત્યાં કોઈ પણ પ્રકારનું આવું કોઈ પણ પરિબળ ત્યાં ટકી નથી શકતું. એટલે સંતોએ એ સમાજને શું આપવાનો પ્રયત્ન કર્યો છે કે જેનાથી એની અંદર એક શારીરિક બળ, એક આત્મિક બળ, એક માનસિક બળ અને એક આધ્યાત્મિક બળની પ્રાપ્તિ થાય. તો આજે શારીરિક બળને મેળવવા માટે તો સમાજ પ્રયાસ કરી જ રહ્યો છે. દરેક જીવ તમે જો ખાવાની અંદર કેટલી કુશળતા બતાવે છે કે ભાઈ અમુક લોકોને એ પણ ખબર છે કે ભાઈ કયા સમયે શું ખાવું અને શું ખાવાથી શું થાય, બધી જ પ્રકારની ખબર છે. છતાંય આપણે જીવનની અંદર શરીરને જે ભાવે છે, જે મનને જે ઈચ્છા થાય છે એ આપણે એને આપી દઈએ છીએ, એક શરીરને ટકાવવા માટે, એક શરીર બળની પ્રાપ્તિ માટે. પણ છતાંય આજે દિન બ દિન આપણે જોઈએ છે કે દરેક જીવ એવા અસાધારણ રોગોનો શિકાર બનતો જાય છે, જે રોગ ડોક્ટર માટે પણ નિવારણ અશક્ય બની જાય છે. તો આ આપણી અર્ધ જાગૃતતાને કારણે છે, આપણી માયાવી નિંદ્રાને કારણે છે, આપણા મનને એક જે મનના વિષયોથી, વિકારોથી ગુલામ બનાવેલું છે એનું પરિણામ છે. તો સજ્જનો, શારીરિક બળને મેળવવા માટે એને યથાયોગ્ય સાત્વિક ભોજનની જરૂર છે અથવા એને નિયંત્રણની અંદર રાખવાની જરૂર છે. ઠીક, આ તો આપણે એક શારીરિક બળની વાત કરી. માનસિક બળ પણ આવું જ છે. જુઓ કે મનુષ્ય જ્યાં જ્યાં જાય છે એને જે ગમે છે ને વસ્તુ પ્રત્યે આકર્ષિત થઈ જાય છે અને એ વસ્તુને મેળવવા માટે કેટલો પ્રયાસ કરે છે. ધનના ભોગે, કોઈ એવા વાતોથી, અધિકારના બળે એને મેળવવાનો પ્રયત્ન કરે છે. અને આપણે જોઈએ છે કે ભાઈ મેળવે છે. દાખલા તરીકે આપણે જોઈએ કે આજે લગ્ન પ્રસંગ છે કોઈના ઘરે, તે પ્રસંગની અંદર હવે કોઈની પાસે ધન હોય તો બરાબર છે, પણ ધન ન હોવા છતાં પણ એક માનસિક બળને પોષવા માટે એ કેટલો બધો ખર્ચો કરે છે, જેની અંદર બધી પ્રકારની સામગ્રીઓ હાજર હોય છે. એની સામગ્રીની પૂર્તિ માટે એ પોતે પણ એક એવો ગુલામ બની જાય છે વ્યાજની અંદર, દેણાની અંદર.
કે ભરતા ભરતા પણ એની જિંદગી નીકળી જતી હોય છે. તો સજ્જનો, આ એક માનસિક બળ છે. એક આધ્યાત્મિક બળની આપણે વાત કરીએ, આ બધા તો શરીરની અંદર, મનની અંદર અને શિક્ષણની અંદર આપણને બધું બધું મળ્યા જ કરતું હોય છે, પણ એક આધ્યાત્મિક બળ એવું છે જીવનની અંદર કે જે આ જીવને મળી જાય છે તો સંસારની અંદર એને પછી કોઈ વસ્તુની ગુલામી નથી રહેતી, કોઈ વ્યક્તિની ગુલામી નથી રહેતી, કે પોતાના ઇન્દ્રિયોનો પણ એ ગુલામ નથી રહેતો. તમને એક વાત બતાવું કે ભાઈ, એક યુવાન એક સંતની પાસે આવે છે. એ સંતની પાસે આવીને યુવાન કહેવા લાગ્યું કે મહારાજ, આપ મને તમારા શરણમાં લો, તમે મને સ્વીકારી લો, તમારો શિષ્ય બનાવો. એટલું બધું એ દુખી થઈને કહેવા લાગ્યો. તો સંતે એની વાત સાંભળીને કહે છે કે આવને ભાઈ, ઈશ્વરના દરવાજો તો બધાને માટે ખુલ્લા છે, તો તું પણ એમાં પ્રવેશ કરી લે. હવે સંતે એ વ્યક્તિને સ્વીકારવાની વાત કરી એટલે એ વ્યક્તિ થોડો મૂંઝાવા લાગ્યો કે અરે, હું તો ખાલી હસતા હસતા વાત કરતો હતો, મજાક મસ્કરીની વાત કરતો હતો, અહીંયા તો એણે મને સ્વીકારી લીધો. એટલે એને વાતને ફેરવવા માટે સંતને કીધું કે મહારાજ, તમે મને સ્વીકારી તો લીધો, પણ હું એક શરાબી છું, હું એક ચોર છું, હું એક લંપટ છું, હું જુગારી છું, હું અત્યાચારી છું, મારી અંદર દરેક પ્રકારના અવગુણ છે, તમે મને સ્વીકારી લીધો? તો કે હા ભાઈ, ભગવાન જેને સ્વીકારે છે એને અસ્વીકાર કરવા વાળો કોણ? એમ કરીને એ યુવાનને એ સંત સ્વીકારી લે છે. એટલે યુવાન કહેવા લાગ્યો કે ભાઈ, મારા આટલા બધા અવગુણ છે છતાંય તમે મને સ્વીકાર્યો. તો સંત કહેવા લાગે કે હા ભાઈ, મેં તો તને સ્વીકારી લીધો, પણ એક શરત છે કે તું પણ હવે મને સ્વીકારી લે. તો એ વ્યક્તિને વિચાર આવ્યો કે વાત તો સાચી છે કે આટલા બધા અવગુણ છતાંય મને સ્વીકારવાની વાત કરે છે, તો મારે પણ એની થોડી ઘણી વાત માનવી જોઈએ. એટલે એ વ્યક્તિ સંતની સાથે રહેવા લાગ્યો. જે જે કંઈ એને સારું લાગે, જે કંઈ યોગ્ય લાગે, કોઈ એને બતાવે, એ સંતની સેવા કરવા લાગ્યો. સાથે સાથે સંતનો એક નિયમ હતો કે ભાઈ, કોઈ પણ એની સામે હોય, પાસે હોય, એ આવે, કોઈ પણ આવે એટલે એને થોડો સત્સંગ સંભળાવો. એટલે સંત એ વ્યક્તિને રોજ થોડો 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 સત્સંગ રૂપી અમૃત જળ પાયા જ કર્યું. રોજ રોજના સત્સંગથી ઘણો સમય વીતે છે.
પછી વ્યક્તિની અંદર ધીરે ધીરે પરિવર્તન આવવા લાગે છે કે આ જેટલા બધા અવગુણ હતા અવગુણ દૂર થવા લાગ્યા. તો સંતે પછી એને ધીરે ધીરે અવગુણ દૂર થતા જોયા એટલે એને જ્ઞાન પણ આપી દીધું, પરમાત્માના નામની પ્રસાદી આપી અને યુવકને કીધું કે ભાઈ, જ્યારે જ્યારે કે કોઈ પણ તું અવગુણ કરે, દાખલા તરીકે તું અવગુણ કરવા જાય છે, તો મારી હાજરીમાં કોઈ પણ તારે એવું કાર્ય કરવું નહીં, ખરાબ કાર્ય નહીં કરવું. પેલા ભાઈએ સ્વીકારી લીધું અને ઘરે જાય છે. પણ એ વ્યક્તિની અંદર કેટલું બધું પરિવર્તન દેખાય છે. જો રોજની આદત પ્રમાણે એને એ સ્થાન પર જાય છે ને તો એને ઈચ્છા થાય છે કે લાવ થોડો જુગાર રમી લઉં, અહીંયા ક્યાં સંત મને જોવાના છે, એને તો મને એની હાજરીમાં રમવાની ના પાડી છે. તો એ જ્યાં રમવા જાય છે તો એમ કહેવાય છે કે એને જ્ઞાન તો મળી જ ગયું હતું, એને પેલા સંતની યાદ આવે છે કે મારી હાજરીમાં તારે ક્યારેય એવું ખોટું કાર્ય કરવું નહીં. આ શબ્દ એને યાદ આવે છે. તો જુગારના અડ્ડાથી પાછો આવી જાય છે. રસ્તામાં એને એક શરાબીનું શોપ દેખાય છે, દુકાન દેખાય છે કે જ્યાં ઘણા બધા લોકો દારૂ ખરીદતા હતા, કોઈ લોકો ત્યાં બાજુમાં અડ્ડો હતો એમાં પી રહ્યા હતા. હવે આવું જોયું એટલે એને પેલાની આદત પ્રમાણે એ પણ ત્યાં જવા જાય છે, દારૂ ખરીદી પણ લે છે. પણ જ્યાં એ પીવા જાય છે ને ત્યાં પેલા સંતના શબ્દ એને યાદ આવે છે કે ભાઈ, જ્યાં મારી હાજરી હોય ને ત્યાં તારે ખોટું કાર્ય કરવું નહીં. તો એ શરાબની બોતલ પણ એના હાથમાંથી છૂટી જાય છે. ત્યાંથી એ આગળ જાય છે તો એના બધા મિત્રો બેઠા હતા, એમાં મારી તારી ચાડી ચુગલી બધી વાતો થતી હતી. તેને પણ એમાં બેસવાની ઈચ્છા થઈ, ત્યાં જઈને બેસે છે, બધાની વાતો સાંભળે છે અને એને પણ કહે છે ને કે સંગ તેવો રંગ, એના આધારે એમ કહે છે કે એને પણ આ બધી વાતો કરવાની સાંભળવાની ઈચ્છા થઈ. એટલે જ્યાં એ વાતો કરવા જાય છે એવી લોકોની, તો તરત એને પેલા સંતના શબ્દ યાદ આવે છે કે મારી હાજરીમાં ત્યારે ખોટું કાર્ય કરવું નહીં. તો ત્યાંથી પણ એ ઊભો થઈને તરત પાછો આવી જાય છે. આમ કરતા કરતા ધીરે ધીરે એની અંદર જે અવગુણો હતા એ ધીરે ધીરે અવગુણો છૂટવા લાગે છે. અને એકવાર ઘણો સમય થયો એટલે એને વિચાર આવ્યો કે ચલો સંતના સતગુરુના દર્શન કરી આવું. સંતને સદગુરુના દર્શન કરવા જાય છે તો એ સંત પૂછે છે કે કા ભાઈ, શું હાલત છે, શું દશા છે, કેવી સ્થિતિ છે? તો ભાઈ કહેવા લાગ્યો કે હે ગુરુદેવ, હે મહારાજ, હું ખરાબ કાર્ય કરવા માટે મારું મન તો મને ઘણું પ્રેર્યું, પણ જ્યાં જ્યાં એ કાર્ય કરવા ગયો ને ત્યાં તમારી હાજરી મને દેખાણી. તમે વાણી રૂપે મારી સાથે હંમેશા હતા. જ્યાં જ્યાં પણ મારું મન પ્રેરીને લઈ જતું, હું જતો પણ ખરો, પણ ત્યાં મને તમારી હાજરી દેખાણી. ગુરુ નામની જે પ્રસાદ તમે મને આપ્યો હતો, એ પ્રસાદને આધારે એના પાવરથી હું ત્યાંથી પાછો ફરતો હતો. સંત એને કહેવા લાગે કે ભાઈ, જગતની અંદર છે ને તોલ માપ હોય છે, વજન કાંટા. તો વજન કાંટાની અંદર બે પલ્લા હોય છે. જો હવે એક પલ્લું નીચું ને એક પલ્લું ઊંચું, આપણે જ્યારે એની પાસે કોઈ વસ્તુ ખરીદવા જઈએ છીએ તો એક પલ્લું ઊંચું એક પલ્લું નીચું, જેમ કે એક વજનનો કાંટો છે અને એક જે આપણે ખરીદેલી વસ્તુ છે ને એનો કાંટો, એનું પલ્લું છે. હવે આ બે પલ્લામાં આપણે જોઈએ છીએ કે આપણે જે ખરીદેલી વસ્તુ હોય ને એ આપણને ગમે છે અને આપણને લેવાની ઈચ્છા થાય છે અને આપણું મન ખુશ થાય છે. ઠીક આવી જ રીતે એ પણ તાજવાના પલ્લાની અંદર તે તોલીને જોયું કે એક પલ્લાની અંદર તારી અશુદ્ધિઓ હતી અને એક પલ્લાની અંદર મારા થોડા શબ્દની શુદ્ધિ હતી. હવે આ બંનેના અંદર તે જોયું કે બંનેનાથી પાવર તને કયો વધારે લાગ્યો? એ ભાઈ કહેવા લાગ્યો કે ગુરુદેવ, મને તો હંમેશા એ શબ્દના પ્રસાદને ખાવામાં અને તમારી વાણીને સાંભળવામાં જ આનંદ આવતો હતો. સજ્જનો, કહેવાની વાત એ છે કે આજે આપણી અંદર હોશ છે પણ જોશ નથી. એનું આપણે આ સંસારની અંદર જીવતું જાગતું પરિણામ જોઈએ છે. અને હોશ ને જોશ જો બંને આપણી અંદર આવી જાય ને તો એક સ્વામી વિવેકાનંદ જેવું જીવન બની જાય છે. કેમ કે આખો સમાજ આપણે જોયો કે બેહોશની અંદર પડેલો છે અને ખાસ કરીને યુવાધન આપણે જોઈએ આજકાલનું તો એને સમય પણ મળે છે. એવું નથી કે 24 કલાક એમાં ગૂંથાયેલો રહે છે, નહીં. થોડો એને ટાઈમ મળે છે તો મોબાઈલનું ખોલીને બેસી જાય. ઠીક છે, એના પોતાના નોકરી ધંધા માટે એ કંઈ એમાં જોવે જાણે એ વાત અલગ વાત છે. પણ બીજી વાત એ થઈ કે ભાઈ જોવાનું જોઈએ ન જોવાનું જોઈએ, ટાઈમ આપણો વેસ્ટ થવાનો જ છે. તો એ ટાઈમને બચાવીને જેમ પેલા વ્યક્તિએ એ સંત શરણમાં લગાવી દીધું, તો એનું મન અને એવા પરિબળોને એવી ખરાબ જગ્યા પર લઈ ગયા ને ત્યાંથી પણ ઉઠાવીને એક સારી જગ્યા પર એને મૂકી દીધો, જો આધ્યાત્મના રસ્તા પર મૂકી દીધો. કેટલું સુંદર અને સરળ આ ઉપાય છે. પણ દરેક જીવે જ્યારે જીવનની અંદર આ ઉપાય કરે છે ત્યારે શક્ય પામે છે, ત્યારે શક્યતા છે એના જીવનની અંદર આ બધી ઉપલબ્ધિઓની. જોઈએ છે આપણે એની પાસે તન છે પણ સ્થિરતા નથી, મન છે પણ એકાગ્રતા નથી, બુદ્ધિ છે એની પાસે પણ સાત્વિક વિચારધારા નથી એની પાસે, શરીર છે પણ એની અંદર સશક્તિકરણ નથી એની અંદર. તમે વિચાર કરો, જીવનની અંદર બધું જ છે એની પાસે, બુદ્ધિ બળ છે, શારીરિક બળ છે, માનસિક બળ છે, આત્મિક બળ પણ એની પાસે છે. ત્યારે તો આટલું વજનદાર શરીર તમે જો 65 કિલોનું, 35 કિલોનું અથવા 75 કિલો, 100 કિલોનું પણ ઉઠાવીને ચાલે છે.
એની પાસે આત્મબળ છે, પણ આપણે કેવલ એને શરીર સુધી સીમિત રાખ્યું છે, એને આધ્યાત્મના જે ગૂઢ રહસ્યને સમજવામાં લગાવેલું નથી, એને પ્રાપ્ત કરવામાં આપણે નથી લગાવ્યું. એટલે આપણો જે હોશ છે અને જોશ છે ને બંને આપણા જીવનની અંદર આપણે વ્યર્થ ગુમાવી દઈએ છીએ. તો સજ્જનો, જીવનની અંદર જોશને લાવવા માટે આપણે હોશમાં હોવું પણ જરૂરી છે. બેભાન વ્યક્તિ હોય એ શું કરી શકવાનો છે, આપ લોકોને ખબર જ છે. બીજો કે કોમામાં હોય એ વ્યક્તિ પણ કંઈ નથી કરી શકવાની, ભલે એની પાસે 85 કિલોનું વજન હોય પણ એ બેહોશ પડેલો છે, તે શું કરી શકવાનો છે? એમ સંસારની અંદર પણ દશા જીવોની આવી જ છે કે એ જ્ઞાનથી બેહોશ પડેલો છે. જ્ઞાનથી બેહોશ મતલબ કે જ્ઞાન એને શું છે ખબર જ નથી, અને હોશમાં આવે તો એને ખબર પડે ને કે જ્ઞાન શું છે, આધ્યાત્મ શું છે. આપણા સંતોએ તો આપણી સામે એટલી સુંદર સુંદર આધ્યાત્મની ખાણો આપણી સામે રાખેલી છે, પરંતુ જ્યાં સુધી એ ખાણને આપણે મેળવવાની ચાહીએ, આપણે ખુદ પ્રયાસ નહીં કરીએ ત્યાં સુધી એ વસ્તુ આપણને મળવાની નથી. એટલે સજ્જનો, એ ખાણને મેળવવા માટે આપ લોકો જરૂર પ્રયાસ કરો. અને જ્યારે તમે જરૂર પ્રયાસ કરવા જ્યારે ઊભા થશો ને, જાગૃત થશો, ત્યારે સંત સતગુરુ કે ઈશ્વરીય શક્તિ તમારી સાથે હશે. આ એક કે છે ને કે ભાઈ વિચારધારા છે અને પ્રેક્ટિકલ પણ છે અનુભવી સંતોનું, કે જ્યારે આપણે સાત્વિકતા તરફ આગળ વધીએ છીએ તો ભગવાન તો કહે છે, હું વારે વારે આપ લોકોને ઘણી વખત મેં બી બતાવ્યું હશે કે ભાઈ આપણે એક કદમ આગળ વધીએ છીએ, એક ડગલું ભરીએ છીએ ને, તો પરમાત્મા 10 ડગલા આગળ આવીને આપણા બધા જ રસ્તાઓ ખુલ્લા કરી દે છે. આ એનું કાર્ય છે. આપણી અંદર કેવલ એક સંકલ્પ શક્તિ અને વિચારધારાથી આપણે જાગૃત થવાની જરૂર છે. કેમ કે અગર એનાથી જાગૃત થઈશું ને તો આપણી અંદર બધી ક્ષમતા છે. કીધું છે ને, કાળા માથાનું માનવી ધારે તે કરી શકે. હવે તમે જુઓ કે ભાઈ ઉપલબ્ધિ કેટલી કેટલી જીવનની અંદર આપણે ભેગી કરી દી છે કે આજે વ્યક્તિ પોતાનું આખું જીવન પૂરું કરી નાખે ને તો વિશ્વનું પરિભ્રમણ નથી કરી શકવાનો. પણ વૈજ્ઞાનિકનું એવું ઉપકરણ તમે જુઓ કે તમારા હાથમાં એક મોબાઈલ મૂકી દીધો છે, આખી દુનિયાને તમારી મુઠ્ઠીમાં મૂકી દીધી. કેટલી સુંદર ઉપલબ્ધિ છે આ, બુદ્ધિ દ્વારા જ તો થઈને. એ ખોપડીમાં હતું તો ચોપડીમાં આવ્યું, ચોપડીમાં આવ્યું તો પછી સંસારમાં આવી ગયું. તમે જુઓ, આપણી સામે આવી ગયું, આપણી પાસે પ્રેક્ટિકલ રૂપની અંદર છે. એટલે સંતોએ કીધું છે કે ભાઈ કોઈ વાત અશક્ય નથી. આપણે જોઈએ છે કે આકાશમાં ક્યાં રસ્તા ને રોડ બનાવેલા છે, કોઈ જગ્યા પર એવા માર્ગ નથી, સડક નથી, છતાં એ પ્લેનો ઉડે છે. જુઓ ને, જ્યાં ટ્રેન ને બસ નથી પહોંચતી ત્યાં પ્લેન પહોંચી જાય છે. અત્યારે વિદેશોની અંદર, આઉટ ઓફ ઇન્ડિયાની અંદર તમે જો જવું હોય તો આપણને પ્લેન આસાનીથી લઈ જાય છે.
એ પણ શક્ય બનાવી દીધું. એટલું ગહેરાઈથી ભરેલો સમુદ્ર છે, પાણીથી ભરેલો ગહેરો સમુદ્ર છે. હવે એમાં આપણે થોડી વાર માટે અંદર રહીએ ને તો આપણું મૃત્યુ થઈ જાય. પણ એને પણ શક્ય બનાવી દીધું વિજ્ઞાનીઓ અંદર જઈને કે કેટલી ગહેરાઈની અંદર જઈને એ સમુદ્રના પેટાળની અંદર પણ ઉતરીને એની અંદર શું છે ને એ ખજાનાને એ શું છે તળિયે એ બધું જ એને જાણી લીધું ને ગોતી લીધું ને મેળવી લીધું છે. વિચાર કરો કે આપણે એક આ શરીરની વાત કરીએ, આજે ડોક્ટરો પાસે એટલા બધા એટલા સરસ સરસ મશીનરીઓ થઈ ગઈ છે. તમે જુઓ કે ડોક્ટર પહેલાના વૈદ્યો હતા ને એક નાડી જોઈને રોગને તપાસ કરતા હતા, અને આજના ડોક્ટરો એક્સરે કરાવો, એમઆરઆઈ કરાવો, સીટી સ્કેન કરાવો, કેટલા બધા મતલબ એના બધા યંત્રો એકત્રિત કરી લીધા છે અને એમાં તમારો રોગ નિદાન કરે છે. કેટલી બધી ઉપલબ્ધિઓ આપણા સંસારની અંદર, જગતની અંદર આવી ગઈ છે. પણ છતાંય અફસોસની વાત છે કે જયારે આપણે કોરોના આવ્યો ને તો બધા જ બેહી ગયા શાંતિથી પોતપોતાના ઘરની અંદર. મતલબ આટલું બધું હોવા છતાં આપણા જીવનની અંદર એક ભય છે. આપણા જીવનની અંદર આપણે બે સહારા છીએ, બધું જ છે આપણી અંદર, પણ આપણી અંદર છતાંય આપણે એકલતાનો અનુભવ કરીએ છીએ, આપણી દરિદ્રતાનો અનુભવ કરીએ છીએ. એનું કારણ એક જ છે કે આપણે ઈશ્વરને પોતાના બનાવ્યા નથી. આપણે જોઈએ છીએ કે એક બાળક હોય, મેળાની અંદર જાય છે, પણ જ્યાં સુધી એના પિતાની આંગળી પકડીને એ ચાલે છે, આપણે જોયું કે મેળાની પૂરી મેળાનો આનંદ લઈ લે છે. જ્યાં જ્યાં પણ નજર નાખે છે એટલો ખુશીથી નાચી કૂદી જે અવાજ કરે જોર જોરથી, સરસ એ ખુશી મનાવે, ખુશ થઈ જાય છે, પૂરા મેળાનો આનંદ લઈ શકે છે. પણ જેવી આંગળી એના માતા પિતાથી છૂટી જાય છે, તરત એ બાળક તમે જુઓ એક એવો દુઃખી નિરાશ થઈ જાય છે અને રડી પડે છે. આ વાતને સમજવાનો પ્રયત્ન કરજો આપ લોકો કે બાળક મેળાનો આનંદ ત્યારે જ લઈ શકે છે કે જ્યારે એના પિતાની આંગળીને પકડેલી છે, માતા પિતાની આંગળીએ છે. જ્યારે આંગળી છૂટે છે તરત જ એ બાળક રડવા લાગે છે અને બધો જ આનંદ ક્ષણભરની અંદર એનો નષ્ટ થઈ જાય છે. તો આપ લોકો એ વિચાર કરો કે આપણે બધા જ પરમપિતા પરમાત્માના સંતાન છીએ. જ્ઞાન છે, ભક્તિ છે, ધર્મ છે અને આધ્યાત્મ છે ને એની આંગળી છે, પકડી લો. તમે સંસારનો કોઈ પણ આનંદ લેવા ચાહો તમે લઈ શકશો, પણ અગર તમે પરમાત્માની આંગળી પકડીને નથી રાખીને સંસારમાં ચાલો છો ને, તો આપણે કીધું ને ગુલામ જેવું જીવન બનીને ગુલામ બની જવાના, ગુલામી કરી લોકોની અને ગુલામ બની જવાના છીએ. અને ગુલામીનું જીવન છે ને એ કેદી જેવું છે.
કે કેદમાં જે ખાય, જે ખવડાવે તે ખાવાનું, જ્યાં રાખે ત્યાં રહેવાનું, એને મારે તો એને સહન કરવાનું, જેવું આપે એવું આપણે બધું જ મંજૂર કરવાનું, કેમ કે આપણે કેદીને ગુલામ બનેલા છીએ. તો સજ્જનો, આ ગુલામીમાંથી સંસારની એવી વિકટ પરિસ્થિતિના ગુલામ ન બનતા આપણે પરમાત્માના એક સેવક બની, એક ભક્ત બનીએ, એક દાસ બનીએ, એક ધર્મને ધારણ કરીને આપણે એક ભક્ત બનીએ તો જીવનની અંદર કેટલો ઉચ્ચ કોટીનો આ જીવ બની જાય છે. જોયું છે સંસારની અંદર કે દાનવ છે માનવ બની જાય છે, માનવ છે મહામાનવ બની જાય છે અને આગળ એની સદગતિ થઈ જાય છે. બસ આટલી જ છે આ પ્રક્રિયા અને આટલી જ રીત છે ધર્મશાસ્ત્રોની અંદર મનુષ્ય જીવનને સફળ બનાવવાની. તો પ્રયાસ કરો આપ લોકો કે મનુષ્ય જીવન આપણું સફળ થાય. આપણે શા માટે જીવતા જાગતા બધું જ હોવા છતાં એક કેદીની જેવું જીવન જીવવાનું, ગુલામની જેવું જીવન જીવવાનું નહીં, આપણને પસંદ છે જ નહીં. તમે લોકો પણ એનો અનુભવ કરતા હશો કે આપણને આવું જીવન પસંદ છે જ નહીં. તો આવું આપ લોકો માનવ ધર્મના એવા આધ્યાત્મ જ્ઞાનને જાણો, કેમ કે આ દરેકને માટે છે. જો ને અમે લોકો પણ આપણને આપ લોકોને મારી સંસ્થાનું નામ એવું જ બતાવીએ છીએ કે માનવ ધર્મ માનવ માત્ર માટેનો ધર્મ છે. એમાં કોઈ જાતિ વર્ણનો ભેદભાવ નથી, એમાં કોઈ ગરીબ અમીરનું કોઈ અલગ સન્માન કે માન નથી. એમાં દરેક પ્રકારના જીવોને, દરેક વ્યક્તિને એક જ પ્રકારનું આત્માને ઓળખવા માટેનું, અંદર રહેલા ઈશ્વરને ઓળખવા માટેનું જ્ઞાન આપીએ છીએ. બસ આપ લોકો જ્ઞાનને જાણો. જો તમારી જીવનને તમે ચાહતા હોય તો તમે એ પરમાત્માને જાણો, તમારા જીવનને તમે સફળ બનાવો અને સદગતિને પ્રાપ્ત કરો. બસ અમારી આ જ પ્રયાસ છે આપ લોકો સુધી પહોંચવાનો અને કાર્ય કરવાનો. તો આપ લોકો અવશ્ય અમારા સત્સંગ વિચારોની અંદર મનન ચિંતન અવશ્ય કરજો, ખાલી સાંભળીને નહીં મૂકી દેતા. કેમ કે ઘણી વખત અમે જોયું છે કે ભાઈ આપણે સાંભળીને મૂકી દઈએ છીએ, મૂકી દઈએ મતલબ મુકાઈ જ જાય છે, પછી તે આપણી સામે આવતું નથી. પણ એને ચિંતન અને મનનની અંદર હંમેશા આપણે રાખશું ને તો આપણું જીવન ધીરે ધીરે જે કેદયુક્ત બનેલું છે ને એ મુક્ત માર્ગ બનશે અને આપણા જીવનને આપણે સફળ બનાવી શકીશું. તો આપ લોકોને સત્સંગ વિચારો દ્વારા સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો આપ લોકો ચિંતન મનન દ્વારા એ શુભ જ્ઞાન સુધી અને અનંતની જે આધ્યાત્મની ખાણ છે ત્યાં સુધી પહોંચવાની કોશિશ કરજો. તો દરિદ્રતા, અજ્ઞાનતા, અંધકારતા અને તમામ પ્રકારની જે કોઈ વિશુદ્ધિઓ છે જીવનની અંદર એ બધી જ દૂર થઈ જશે અને સદગતિને આપણને પ્રાપ્ત થશે. તો વાણીના વિચારોને વિરામ આપું છું. આપ લોકો ધ્યાનથી જે સાંભળ્યું બરોબર, ખૂબ ખૂબ આભાર આપ લોકોનો. અને ફરી વારંવાર જે સત્સંગ આવે છે મારા, એને આપ લોકો વારંવાર શ્રવણ કરજો અને આપ લોકો સત્સંગના માધ્યમથી શું સમજી રહ્યા છો એમને કમેન્ટ બોક્સની અંદર અવશ્ય લખીને બતાવજો. અને ખૂબ આપ લોકો એનું મનન ચિંતન દ્વારા જે કઈ સાર છે, બેજ છે, એ સુધી પહોંચવાનો પ્રયત્ન કરશો. બોલી શ્રી સતગુરુદેવ મહારાજ કી જય.